ક્યાં ગઈ છે જીગુ? આ જીગુ,
હા બોલો ને.
અહીંયા મેળા ઉપર શું કરીશું? અહીંયા
મેળા ઉપર કામ હતું તો કામ કરવા ગઈ હતી.
આ હારું, પણ અહીંયા કામ છે મારે.
હે ભગવાન, બોલો.
હા, ભૂપત કાકા પાસે આપણે પૈસા લેવાના છે, એટલે પૈસા આપે એવું લાગતું નથી મને.
મેં તમને પેલા કીધું જયારે આપ્યા ત્યારે કે એની પાસેથી રૂપિયા પાછા આવવાના નથી, પણ તમને ભરોસો હતો ને કે પૈસા દઈ દે. હે
મને તો એમ હતું કે આપણા
પાડોશી છે, ગામના છે, એટલે દયા ખાઈને રૂપિયા દઈએ, જરૂર હતી એટલે.
હા હા હા
એમ જ હતું ને તમને.
હા, મને થોડી ખબર હતી.
દયા ડાકણ ને ખાય એ તમને ખબર છે?
હા, તારી વાત સાચી છે, પણ મને તો શું હતું ભાઈ, એને ઘરે તકલીફ હતી તો આપણે આપ્યા પૈસા. આ નહોતી ખબર કે આ પૈસામાં એટલા બધા લબડાવશે આપણે.
અને જે થતું હોય ને એ હંધુય હારા હાટો થતું હોય.
હા, પણ મને એક રસ્તો હુજ્યો છે.
મને એક રસ્તો હોય છે, પેલા હું તમને કહું
હું તને રસ્તો હુજ્યો?
રસ્તો. મને હું જો કે એ કઈ પૈસા આપી હગવાના નથી તો એના ઘરમાં જુવાન છોરી છે. આપણે સાગરભાઈ ની વાત હલાવીએ તો.
જો, હા, કેટલા વિચાર મળે છે આપડા. બોલ, હું આ જ વાત તને કહેવાનો હતો કે આપણે પૈસા એ આપણે દઈએ કેમ છે નહીં, એને ઘરે જુવાન છોકરી છે તો આપણે સાગર નું માગવું નાખ્યું ને ઈ જ વાત તે કરી.
હમ અને આમે આપડા સાગરભાઈ ને છોકરી આપે એમ નથી. આ તો મજબૂરીનો ફાયદો આપણે ઉપાડી લઈએ એનો. તમારા ભાઈની તમને ખબર જ છે. હવે કાલા થઈને કાશરીમાં ન નાખતા ને એમ ના કેતા કે મારા ભાઈના કાનની મને ખબર નથી. ઝાકતા નહીં બહુ મોટા ભાઈ થઈને મારી પાસે.
હા ભાઈ, આ ખબર છે. હવે હવે એ નથી કાબુમાં રહેતો તો કરવું હું?
તો વાંધો નહીં,
હે,
રાખો ના રેતો હોય ને તો રાખો. આ જગ્યાએ મારો ભાઈ હોત ને તો ટાટિયા ભાંગીને ઘરમાં બેહાડી દીધો હોત. પણ શું થાય, દેર છે એટલે કઈ કહેવાય તો નહીં.
હા, આ તારો ભાઈ એ તારો ભાઈ, મારો ભાઈ એ તારો દેર નહીં, તારા દીકરા જેવો નહીં તો તું એને બે મિનિટ ન કહીએ.
સાંભળે છે કોઈ વાત? કોઈ વાત સાંભળતા હોય તો કયો, ઠેકે એક વેણ માળા કાપી નાખે છે. હા ને જા ભૂપત દાદા હા પાડી દઈ ને તો હારું. આ ઘરમાં હોવ તો આવશે દેરાણી, અને જો કઈક સાગરભાઈ સુધરે ને તો હવે
હવે સુધરે તઈની વાત છે ને, હું તો કઈ કઈ થાક્યો, પણ એ છે ને એકનો બે નથી થતો. આખા ગામમાં આબરૂની પથારી ફેરવી નાખી.
ક્યાંથી થાય? ભાઈ તો તમારો ને ગમે એમ તો.
એટલે તું કેવા હું માંગે?
સસુંદરના સહી હરખા, બીજું કઈ નથી કેવા માંગતી.
એટલે તારું કહેવાનું હું ખરાબ છું એમ?
હે ના આવે એમ જ કઉ છું ખાલી. તો દેખાય જ છે, તમને ખબર નહીં હોય તમારી કે તમે બહુ ડાયા છો, બહુ સીધા છો, બહુ પ્રેમાળ છો, બહુ માયાળુ છો એમ.
હા હા, એટલે તારા બાપા છે ને તને મારી હારે પરણાવી છે. કઈ મને કઈ આ કઈ મારું રૂપ જોઈને જ પરણાવી દીધી.
ભૂલ થઈ ગઈ મારા બાપાની.
હા, હું બોલી તો?
કઈ નહીં, તમે હારા છો ને એટલે જ મારા બાપાએ મને પરણાવી અહીંયા એમ.
હા, તું કઈક બોલી. હા, મને ખબર છે તારી. આ તું સુકુ સુકુ હું બોલશે ને મને બધી ખબર પડે. કઈ ગાંડો મને સંભળાય છે. કાન ભગવાને બે દીધા છે મને.
એમ હું બોલી હું?
એમ દીધું, મારા બાપાની ભૂલ થઈ ગઈ. બોલી ને
ખબર નથી તમને, ખબર છે કે મારી યાદશક્તિ છે ને બહુ ઓછી છે, તરત મને બધું ભૂલાઈ જાય.
હા તો મારા એમને જ બોલી બોલ.
હમમાં હું માનું છું.
હા ખબર જ હતી મને. હા તો તને હું નતો ગમતો તારે ના પાડી દે, હું કામ મારે લગ્ન કર્યા?
બસ લ્યો, તમારે તો બે ઘડી મસ્તી ના કરાય મારે તો.
કે હું મસ્તી જ કરું છું, કાંઈ તારે કાંઈ હાસુ નથી કહેતો. હા તારા બાપા છે ને બહુ સમજદાર હતા, એટલે તને છે ને મારી હારે પરણાવી.
હમ ખબર.
એને ખબર જ હતી કે આ આપણું વાવાઝોડું આનથી સંભાળાય, બીજા કોઈથી નહીં સંભાળાય.
બસ બસ બસ, હવે પાછા વળી જાવ ને તો સારું છે. હા, તમારા બાપાને એમ હતું કે મારો છોકરો જીગુ સિવાય કઈ સંભાળી નહીં શકે, એટલે તમારા બાપા મારા ઘેર માગું લઈને આવ્યા હતા.
હા ઈ સારું કર્યું લે ને. આમ તો છે ને આ ઘીના ઠામમાં ઘી પડી ગયું.
ઈ જે હોય હવે આ સાગરભાઈ ને પરણાવો ને તો સારું છે, જો કઈક સુધરે ને લગન પછી તો. અને હું તો હાચું કહું કે મીઠુડી હારે છે ને આપણા સાગરભાઈ ની વાત હલાવી લ્યો, કારણ કે પૈસા દઈ હગવાના નથી, એટલે આમ નહીં તો આમ પૈસા તો આપણે વસૂલ થઈ જાય. અને મીઠુડે લગન કરી નાખે પછી ગોયરા આપડા પચાસ હજાર હાથમાં આવે કે ન આવે.
હા ઈ તારી વાત સાચી છે. આ છે ને શોખથી પકાવવી જ પડશે ગમે એમ કરીને. એટલે હું છે ને આ એને મળી અને એને અહીંયા માગું નાખું, જોઈએ પછી હું કે છે ને હું નહીં એમ.
ના પાડશે જ નહીં ને, અને ના પાડે તો પૈસા માંગજો, લાવો મારા પચાસ હજાર. ખબર છે કે અત્યારે તેવડ છે જ નહીં રૂપિયા દેવાની.
ઈ વાત સાચી. આ છે ને જેમ મારો મેળ પડી ગયો તારા બાપા સમજી જાય એમ જો છે ને.
એટલે મારા બાપા પાસે તમે પૈસા નતા માંગતા હો, મારા બાપા સમજી ગયા ને મેળ પડી ગયો ને એટલે
હા એટલે એમ કે મારા થઈ ગયા એમ સાગરના લગ્ન થઈ જાય એમ કઉ છું હવે. હા
હમ એક ડફોડી ભાઈ હસવાઈ ગયો ને બીજો હસવાઈ જાય એમ.
લે એમાં ડફોડે નહીં કે.
મસ્તી કરો હવે
હા તો હું મસ્તી જ કરું, ત્યાં હું આસુ કઉ છું તને. હે હવે આ હું કે છું તે?
તમે બોલો. ના ના ના, બોલો બોલો તમે.
નહીં નહીં તું હું કે તું બોલ.
ના ના ના, તમે બોલો ને, તમને સારું બોલતા આવડે છે, બોલો બોલો.
નહીં બોલ બોલ તું બોલ. હા મને ખબર તારે હું બોલવું છે. હવે આ બધી પંચાયત મૂક ને આમ રોટલા કે રોટલા, ભૂખ લાગી હો પેટમાં.
લે તમને ઘડો રોટલા
મારે રોટલા ઘડવાના હોત હા તો તને લાવ્યો હોત હું કહું પાછે નો ઘડીને બાધા કરી જિંદગી કાઢ નાખે.
શોકેસમાં રાખવા અને ધૂપ દીવા કરવા લાવ્યા તમે મને.
હા તો ધૂપ દિવસ
હાલો હવે તમને રોટલા ઘડતા શીખડાવું કેમ ઘડાય.
એ હાલો બીજું શું હવે કે તમારી વાત તો માનવી જ પડશે.
હું એકલી આમ ભાંગ હુંગ્યા કરે છો? તને ખબર છે હવે શું કરવાનું છે આપણે?
લ્યો ને તો તમે હું ગમ.
મારાથી ગંધારું મોટું કરવું નહીં.
હા, ઓલી બીડીયું ફૂંકતા હતા ત્યારે મોઢું નતું ગંધાતું. લે હું બસર દઉં છું તો મોઢું ગંધાઈશ.
હવે એ બધી ફાલતુ વાત મૂક. તને નથી લાગતું કે આપણે આ દીકરી હવે જવાન થઈ ગઈ છે તો લગ્ન કરી નાખીએ?
કીધું તું ને તમને સારદી પેલા કે કાનજીભાઈ ના દીકરાની વાત આવી છે, કરવી છે, તો તમે મને શું કીધું? મીઠડીને પૂછ્યા વગર નથી કરવું. તો પછી
એ તો સાચું છે ને, મીઠીને પૂછવું જ જોવે ને. લ્યો આ સો વર્ષની થવાની છે, જો મારી દીકરી સો વર્ષની થવાની.
એ દાદા વાળી, અહીં દાદી એ છે હો.
હા, દાદી છે તો ખરી, પણ આ દાદા જેટલું લાડ થોડી કોઈ કરે છે. અને મને વસ્તુ જોતી હોય તો કોણ આપે છે? મારા દાદા.
ઠીક, હવે આવજે. બા મારે શીરો ખાવો છે તો બા બિસારી હંધાઈ કામ પડતા મૂકીને તને શીરો કરી દે. અને હવે લ્યો દાદા વાલા થઈ ગયા. હવે જો તું આવ મારી પાસે શીરો ખાવા આવ.
તમે તો તમે તો નારાજ થઈ ગયા. પછી તમે મારી પાસે આવો, આ ભાંગ મંગાવવાનું કે ને ત્યારે મીઠી જો ભાંગ લેવા જ ન જાય. હું જોઉં હવે કેમ હાલે.
હું કાંઈ ભાંગ નથી પીતી, બજર દઉં છું ભાંગ વાળાને થતા.
એ હવે એને કે દેવાનું બંધ કરે બજાર, કારણ કે જ્યાં હોય ત્યાં છે ને થૂકના લબ્બા જ નાખે છે.
અને ઈ બીડીયું ઠૂઠા એ પોતાને સમજવું નથી, એના ભાણાની માખી ઉડાડવી નથી, મારા ભાણાની ઉડાડવા આવે છે. ઈ બધી વાત છોડો. સાંભળ, ઓલા કાનજીભાઈ છોકરાને માગું આવ્યું છે હો, અને એ લોકો જોણ કરવા આવે છે. ઘરે રેજે, પાછી ભટકવા જાતી નહીં.
મારે કામ છે, મારે કોઈ માંગુ બાંગુ જોવું નથી. અને મેં તમને બાને જ એટલી ઉતાવળ છે મને ઘરમાંથી બહાર કાઢવાની, આટલી બધી નડું છું,
હા, વાલી તો શું નહીં, હું તને દાદાની વાલી છે એટલે હું તો અહીંથી તને કાઢું.
પણ હું ક્યાંય જવાની નથી હો ને.
હા બેટા,
હું તો અહીંયા નહીં, આ ઘરમાં જ રહીશ.
અરે
તો બેટા દીકરી જવાન થાય એટલે હારે જવું જ પડે વહેલા મોડું. તો પછી હવે હું કામ આ ધર્મના કામમાં ઢીલ કરવી? માગું સામે લઈને આવ્યું છે
હા તો તો હું થઈ ગયું આવ્યું છે તો મને તો બસ ખાલી એક વાત ઉપર જ વિશ્વાસ છે. પૂછો કઈ?
કઈ?
આ મારી માં ખોડલ ઉપર. મને ખબર છે કે મારી માં ખોડલ જે કરશે ને મારી માટે એ હંધુય હારામાના જ કરશે.
લ્યો, એ તો તો તું છે ને ભાન ભૂલેસ. કાલે જો રાતે ખોડલમાં આવ્યા હતા અને મને કહે કે આ તારી મીઠડીને ક્યાં સુધી બેહાડી રાખવી છે, કાનજીન છોકરા વેરે કરી નાખે નું.
હા, મારી માં ખોડલ છે ને તમારા સપનામાં આવતા પેલા મારા સપનામાં આવી જ જાય, અને ઈ મને દર્શન છે ને રોજ દેશે એટલે મને ખબર હોય.
એને કીધું મને કે હું ગઈ હતી મીઠડી પાસે, પણ ઈ તો છે ને એ નસકોરા બોલાવતી બોલાવતી ઊંઘતી હતી. આ તો હું જાગતી હતી ને તો મારી પાસે આવી. અને સાંભળ, આ કાનજીન દીકરા કાનજીભાઈ પાસે છે ને પચાસ વીઘા જમીન છે, એ સાર ભેંસું છે, દસ ગાયું છે અને આઠ તો ખોરડા છે. આવું હારું ઘર અહીંયા મળે નહીં.
હા બેટા, સમય આવે લગ્ન કરવા જોવે. અને આ જમાનાનું તો ભાન છે ને તને કે આ કેવા માણસો ખરાબ હોય, એટલે આપણો સમય બગડે ને એ પેલા તારા હાથ પીળા કરી દે તો વધારે સારું.
એટલે દાદા માણસો ખરાબ હોય તો મારી માં ખોડલ જ બેઠી હે? મને એટલી ખબર છે કે મને હંધી પરિસ્થિતિમાંથી બહાર મારી માં ખોડલ જ કાઢશે, અને કદાચ મારી પર ગમે એવું દુઃખ આવ્યું ને તો એ મારી આગળ પેલા હાજરા હાજર થાય, જોઈ લેજે.
એ માં ખોડલ વાળી, માં ખોડલ ને છે ને તારા સિવાય બીજા ઘણાય ભક્તો છે હો. એ કઈ ન્યા તારી વાંહે કઈ ફરતા ન હોય. લ્યો, મારી માં ખોડલ છે.
તું છે ને ખોડલમાં વિશે એવું નહીં કે આ મારી દીકરી છે ને ખોડલ માની પરમ ભક્ત છે, એટલે જે વિચારે ને એ માં એને કરી આપે. એ વાત સાચી છે, પણ બેટા બધું માતાજી ઉપર ન છોડાય, સમય આવે બધું કામ કરવું જોઈએ.
હા તે કરશું ને, પણ હજી મારો એ સમય ન થયો. મારે અત્યારે લગ્નની કાંઈ ઉતાવળ છે નહીં. અને હા, મારી મરજી વિરુદ્ધ તમે જો લગ્ન કરાવવા માંગતા હોય તો કાંઈ નહીં, બીજું તો હું કરી નાખશું. સમજતાય હવે ક્યાં મારી પ્રત્યે કોઈને કઈ લાગણી છે?
એ કરી નાખ્યું. કાનજીભાઈ ના ઘરે આજે જ જાવ હાંજે, એ બેહતી આવું, સા પાણી કરતી આવું ને વાતે નાખતી આવું.
તું દોઢ ડાય થામા હો, જ્યાં મારું મીઠુંનું મન હોય ને ત્યાં જ હું એના લગ્ન કરાવીશ.
સમજતા કા નથી? હમણાં આડી આંખ કરીને કીધું નહીં કે તમારે તમારી મરજીથી કરાવવું હોય તો હું કરી નાખાય. એ મેં જોયું, એને મન તો છે જ.
અરે એ નારાજ થઈ ગઈ એટલે એવું બોલે છે.
જોયું, એટલે હું વધારે પ્રેમ દાદાને કરું, કેમ કે તમે મારી એક વાત સમજો જ નહીં કોઈ દી.
એ કાનજીભાઈ નો રઘલો છે ને કેવો ડાયો ને કેવો કામઢો છોકરો છે. આવું ઘર છે ને પછી ગામમાં ક્યાંય મળે નહીં. કરી જ નાખવું છે, આજે હું જાઉં છું હાંજે.
કે આવી છોકરી એને નહીં મળે કાંઈ, હો ને.
હા તે એટલે જ ઈ કહેતા હતા કે આ તમારી મીઠડી છે ને સાચે મીઠી મધ જેવી છે, એટલે છે ને અમારે એને અમારા ઘરનું પાણી ભરાવવું છે, એટલે કે લગ્ન કરીને લાવવી છે.
હા, એમ તો મારી મીઠી છે ને બહુ મીઠા બોલી છે, હવને ગમી જાય એવી છે. પણ આપણે કાંઈ જાણ્યા જોયા વગર થોડું ગમે ત્યાં એનું સંબંધ કરીને લગ્ન કરીને કાંઈ, જ્યાં એનું મન હોય ને ત્યાં જ કરાય.
ભાઈ તો નહીં જ ને કા તમે કાનજીભાઈ નથી ઓળખતા?
હું ઓળખું છું, પણ મીઠીનું મન નથી તો હું કામ આપણે વાત આગળ હાંકવી?
બાપા છે ઈ તો છે ને શરમાય એટલે બોલે નહીં.
અરે ના રે ના, જરાય નહીં હો. મારે અત્યારે લગ્નની કોઈ ઉતાવળ નથી. અને જો હવે છે ને મારે એક લગ્નની વાત કરીને તો તમારી બે ભાઈ ક્યારે બે વાત નહીં આવું.
લ્યો બેહવા એ એને છે ને એની ગોઠણું બોલાવતી હશે એટલે કે છે કે હું બેહવા જ નહીં આવું.
જો
ભાગી ગઈ ને હવે રમશે ગોઠણું હારે.
જો તને હું શું કહું છું કે એના માવતર એટલે કે આપણો દીકરો ને વહુ તો હાજર છે નહીં, અને આપણે એને ઉછેરીને મોટી કરી છે. જો આપણે એના મનમાં ન હોય અને એની ઈચ્છા વિરુદ્ધ આ બધું કરીએ ને તો એ દીકરીને બિચારીને એમ થાય આ બધું મારા માવતર નહીં તો એ મારા દાદા અને દાદી ગમે ત્યાં પરણાવી દેશે ને.
એ દીકરો ને બહુ નથી ને એટલે જ આપણે ધ્યાન રાખવું પડે. ને લગ્ન કરવા જેવડી થઈ ગઈ, ન કરીએ ને તો પછી આ ગામ ગામ આપણને તું તું કરે. લ્યો માવતર હોય તો કરે ને, માવતર નથી ને દાદા દાદી છે ને એટલે એનું કઈ કરતા નથી.
એ વાત તારી સાચી છે, અને આપણે મીઠીનું મન પણ જાણવું જ પડે ને, કે ગામને લઈને કઈ મીઠીનું મન થોડું દુભાવાય.
એટલે તો મેં વાત નાખી એનું મન જાણવા.
પણ મને લાગે છે કે એનું મન નથી. મન હોત ને તો એ એટલું બધું બોલત નહીં, શરમાય ને વહી જાત. પણ જો ગોઠણું ભેગી રમવા વહી ગઈ.
હા, દીકરી જવાન થઈ છે એટલે દાદાને ચિંતા તો થાય જ કે એના ઝટ લગ્ન કરાવી દે, પણ મોડું થાય અને કોઈ નરાધમ માણસનો એનો ભેટો થાય ને તો મારી માં ખોડલ બેઠી જ છે હાજરા હજુર એને તો રખેવાળી કરવા.
સાચી વાત છે તમારી, પણ હું તો એવું ઈચ્છું કે છોકરીને લગ્ન થઈ જાય ને એના વખતે તો વધારે સારું. હાલો આપણે ચા પાણી કરી લઈએ.
હા.
હાય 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 હાય, મીઠી, મારા મનમાં મીઠાશ ભરી દઈ ને એવી છે મારી મીઠી. હમ
તને કઈ કામ ધંધો નથી હે? આ બધી છોકરીઓ પાછળ આટા ફેરા જ મારવાનો ધંધો છે?
એ જ તો છે મારો ધંધો. અને આમ પણ હું શું કઉ છું તને, બીજી છોકરીઓ બધી આમ તારી આગળ તો પાણી ભરે હો.
ઓહો હો હો, હે તે છે ને તારા ઘરે કે તો ખારી એવી છોકરી ગોતી તારું છે ને લગ્ન કરાવી દે, બાકી તું આવો ને આવો રહેવાનો આવો ગાંડો.
હા, અરે પણ તારા જેવી તારા જેવી કોઈ છોકરી મળતી નથી, એનું શું કરવાનું?
જો સાગર, હાથ મેલ મારો,
હે, આ હાથ મેલવા માટે પકડ્યો હતો?
તું છે ને તારી હદ ભૂલે છે.
હદ નથી બોલતો હું તો છે ને તને પ્રેમ કરું છું, તારું થવા માંગુ છું. બોલ ને, તું થઈશ, તું થઈશ મારી? હમ કેમ?
તારા જેવા હાવ નાલાયક લફંગાની. હે તું કદાચ સાત ભવમાં કે ને તોય નહીં.
હમ કેમ નહીં? શું વાંધો છે મારામાં? દેખાવડો છું, તારા કરતા તો હોશ, મતલબ હા, મારા કરતા તું વધારે હોશિયાર, બસ. એટલે કે હોશિયાર છું, દેખાવડો છું, બધું કામ કરી શકું એમ છું, તો પછી
બધું એટલે એક કામ, બધામાં તારું સર્વશ્રેષ્ઠ કામ છે એ બધી જ છોકરીઓની છેડતી કરવાનું. આ આવડે છે તને, સમજાણું?
<laughs> એ જ તો બહુ સારી રીતે આવડે છે મને, અને એ જ તો મારે કરવું છે.
પીને આવ્યો છો કે હું? હે
પીધો નથી, પણ આ તારા નશાનો જામ તે તારી આંખોથી છલકાવી દીધો ને, એટલે મારી અંદર, મારી રગો રગમાં આ તારો પ્રેમ છવાઈ ગયો છે.
તું આમ છે ને પેલા આંખો ઉપર રહીને વાત કર, તું જોઈ લેજે, તારું તો છે ને કોઈ દી હારું નથી થવાનું. અને આજે મારો માર્ગ છે ને રોક્યો છે, આજ પછી કોઈ દિવસ રોકતો નહીં.
હમ <laughs> શું કીધું? આજે આજે મેં તારો માર્ગ રોક્યો, હું પછીથી ના રોકું એમ? હે,
સાગર, તો તું ખોટું કરી રહ્યો છે.
હું જરાય ખોટું નથી કરી રહ્યો, હું છે ને જરાય ખોટું નથી કરી રહ્યો.
મારી માં ખોડલ છે ને એ તને પૂછશે, જોઈ લેજે. એમાં
ના ના, જોડ જોડ, હાથ જોડ. હા, હવે કરા. શું કહેવાની હતી? કે કે કે
માં,
હા
આવા લફંગામાંથી મને બચાવો માં. માં ખોડલ, મારી રક્ષા કરો.
હા માં, હા માં, જો તમારી દીકરી તમને અરજ કરે છે, જો તમે થોડાક પણ ફ્રી હોય ને તો આવો અને તમારી દીકરીને બચાવો, બચાવો તમારી દીકરીને બચાવો.
સાગર,
નહીં,
સાગર, જો સાગર,
હા બોલ ને, બોલ બોલ બોલ.
મને દુખે છે અને મારો હાથ મેલ.
અરે સોરી સોરી, મને માફ કરજે. તારો તારો
હે માં ખોડલ, મારી રક્ષા કરો.
તારા માતાજી એટલા પણ નવરા નથી કે તારી રક્ષા કરવા.
હે માં ખોડલ. માતાજી, માતાજી, આજે તમે મારી લાજ રાખી છે. આ નરાધમથી તમે મને બચાવી છે. મને ખબર હતી કે મારી માં ખોડલને વરસ કરીશ ને એટલે મારી રક્ષા કરવા જરૂર આવશે. જય માં ખોડલ. દીકરી, તું ચિંતા ના કર, હું હર હંમેશ તારી સાથે છું.
આ હવે બેઠા બેઠા કાંકરાના ઘા કરી મને રોટલા કરીને કરાવ્યા તો ખરા મારી પાસે. શાક બનાવી જલ્દી, ભૂખ લાગી છે.
ન્યા કોની સામું જઈને વાત કરો? ન્યા કોઈ છે?
કાંકરાના ઘા કોને ત્યાં નથી કર્યો, કોને કર્યો?
હું તો આ બાજુ હતી.
હવે રહેવા દે ની, આમથી આવી મને ખબર છે આંટો મારી બધી તારી બધી મને ખબર હોય.
હે, અને તો હું કીધું રોટલા ઘડાવ્યા, એક રોટલો ઘડ્યો ઈ પણ જેવો તેવો તૂટી ગયો, અને પાછા કે રોટલા ઘડાવ્યા.
મને થોડું રોટલા ઘડતા આવડે છે? આ તો તે કીધું એટલે મેં રોટલો ઘડ્યો આવડે, નકર મને ક્યાં આવડે રોટલો ઘડતા?
શીખશો ને તો કામ આવશે તમને જ.
અને આ ભાઈ ક્યાં રળે છે, ક્યાં ગયો છે?
ક્યાં હોય ક્યાંક રખડતા હશે, આટાપાટા કરતા હશે ગામમાં. સેજ તમારો ભાઈ ને,
એને જરા કહેવાય બે વેણ આપણે કે ઘર ભેગો ટાઈમ વખત થાય ને ઘર ભેગો થઈ જવાનું.
તમારો ભાઈ મારું માને છે? તમને એવું લાગે?
હા બધાનું
હા જો એવા નામ લેતા શેતાન કા નામ લીયા ઓર શેતાન હાજર હો ગયા.
એ આ બાજુ આય તો આમ ક્યાં ગયો છો તું?
હા હા,
ક્યાં ગયો છો એમ પૂછું તને?
શિકાર કરવા
હું શિકાર વાળા આવ, આમ સાના મના ઘરમાં રહ્યો, શિકારના હગા થાતા. અને શેનો શિકાર કરવા ગયા તમે વળી?
જો એનો શિકાર કયો છે ને મને ઊંધી ખબર છે. આ તારા શિકારના ધંધા બંધ કરી બધા અને કામે વળે, નકર છે ને ડોહું કોઈ છોડી નહીં દે તને.
નખરે કોને લગ્ન કરવામાં રસ?
એટલે તમારે આખી જિંદગી આમનામ જ રહેવું છે? હું હા
હા તે હાચી જ વાત છે ને. મને છે ને લગ્ન કરવામાં કોઈ રસ નથી. હું શાંતિથી આ મારી જિંદગી જીવું છું ને એકદમ સુખી છું.
સમજાવો આ મહોદયને, આ મહોદયને લગ્ન નથી કરવા અને આમ નામ રહેવું છે આલી મવાલીની જેમ.
જો આ છે ને બાપની આબરૂ છે ને એ ધૂળમાં નથી મેળવવાની હો.
મેળવી તો નાખી, હું બાકી છે?
જો બાપાની આબરૂ વધે કે ન વધે, મને છે ને એનાથી કઈ ફેર નથી પડતો. હું જે રીતે જીવવા માંગુ છું, જે રીતે રહેવા માંગુ છું, હું એવી રીતે જ રહેવાનો છું.
જો મારી વાત કાન ખોલીને સાંભળી લે તું. હા, અત્યાર લગી છે ને આ તારું ધારું કરવા દીધું છે, પણ હવે આ તારા બધા ધંધા છે ને તું બંધ કરી દેજો. આ ગામની છોડીઓને હેરાન કરવી, લુખ્ખા ભાઈબંધ વારે રમવું, રખડવું, બીડીયું પીવી, ગંજી પત્તા રમવા, આ લખણ હારા નથી. આ બાપ છે ને આપણો બાપ, હે, આ ગામમાં પાંચ ગામમાં પૂંજાતો અને તે છે ને બધું પાણી ફેરવી દીધું છે એની માથે.
જે પાંચ ગામમાં પૂજાતો આપણો બાપો, તે હું ઉકાળી લીધું તું, હું ઉકાળી લીધું એ કયો ને
હું બોલે છે એનું ભાન છે તને? હું ઉકાળી લીધું એટલે આ ગામમાં જઈને ખાલી એક એક પડકાર ફેંકીને કામ થઈ જાય છે આપડા, એ આબરૂ છે.
જોઈ આપણી આબરૂ.
હજી તો આમાં હું ને તમારા ભાઈ તમારા લગ્નની વાત કરીએ છીએ.
રેવા દો ભાભી, તમે છે ને મારી ખોટી ચિંતા કરવાની જરાય કોશિશ ના કરો.